રાજકોટની મારવાડી યુનિવર્સિટી અને અન્ય ખાનગી યુનિવર્સિટીમાં આફ્રિકન ખંડના અનેક દેશોના વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કરે છે. અભ્યાસ કરતા અનૈતિક પ્રવૃત્તિઓ, સામાજિક દૂષણ ફેલાવે તેવી પ્રવૃત્તિઓ અને નશાખોરી પદાર્થોનું સેવન કરીને સામાન્ય ગ્રામ લોકોને અવારનવાર હેરાન કરવાની અમારી પાસે ફરિયાદો આવી છે. ક્યાંક ને ક્યાંક વિદેશી વિદ્યાર્થીઓને ખાનગી યુનિવર્સિટીઓ પોતાનો ઇન્ટરનેશનલ ગ્રેડ ઊંચો દેખાડવા માટે લઈ આવે છે, પરંતુ આ વિદેશી વિદ્યાર્થીઓ સમાજની અંદર દૂષણ, દેહ વ્યાપાર જેવા ધંધાઓ કરી અને અવારનવાર સમાજમાં દૂષણ ફેલાવે છે. આ ખાનગી યુનિવર્સિટીમાં આપણા દેશની, આપણા રાજ્યની બેન દીકરીઓ અભ્યાસ કરતી હોય, યુવાનીમાં મોજ શોખ અને દેખાદેખીમાં આપણી બેન દીકરીઓ આ કુસંગતે ન ચડે તે માટે ચિંતાનો વિષય છે. રાજકોટની અનેક હોટેલો, રેસિડેન્શિયલ ફ્લેટોની અંદર, મારવાડીની આજુબાજુ આવેલા ગામડાઓની અંદર ભાડે ફ્લેટ રાખી અને 24 કલાક અડ્ડા બનાવી અને દેહ વ્યાપાર ખુલ્લેઆમ કરે છે. ઇન્સ્ટાગ્રામ, ટેલિગ્રામ, વોટ્સઅપ અને અન્ય એપ્લિકેશનના માધ્યમથી રાજકોટની અંદર આ લોકો દૂષણ ફેલાવી રહ્યા છે. ભૂતકાળની અંદર પોલીસ તંત્રને અનેક વખત રજૂઆતો કરી છે, પણ મારવાડી યુનિવર્સિટીના માલિક એ મોટી વગ ધરાવે છે અને જેને લીધે આ દૂષણ એ રાજકોટ માટે અને સૌરાષ્ટ્ર માટે ચિંતાનો વિષય બન્યો છે. જ્યાં આ લોકો ભાડે રહેતા હોય ત્યાં આજુબાજુના રહીશોને, જે આ લોકો ગ્રાહકો મોરબી અને રાજકોટથી મોટી મોટી ફોર વ્હીલર લઈ અને નશાની હાલતમાં આવે, ગ્રામ લોકો ઠપકો આપે તો ગામ લોકો સાથે ઘર્ષણ કરીને મારામારી ઉપર ઉતરે. આ લોકો વિદેશી વિદ્યાર્થી છે, તેને એને અમુક પ્રકારના હકો મળેલા હોય, એનો ગેરફાયદો ઉઠાવીને ગ્રામ લોકોને હેરેસમેન્ટ અને બ્લેકમેલ કરે કે અમે તમારી સામે છેડતીનો ગુનો દાખલ કરીશું. એટલે ક્યાંક ને ક્યાંક મારવાડી યુનિવર્સિટી આ બાબતને પ્રોત્સાહન આપે છે, પોતાના સ્વાર્થ માટે રાજકોટમાં દૂષણ ફેલાવી રહ્યા છે આ ખાનગી યુનિવર્સિટી વાળા. ત્યારે આજે અમે પોલીસ કમિશનરને રજૂઆત કરીને તાત્કાલિક આ બાબતો દૂષણ ડામવા બાબતે રજૂઆત કરવાના છે.
કેવા પ્રકારના નશાઓ?